આજે તમને એક સવાલ પૂછી લઉં કે ધારાસભ્ય તરીકે ચૂંટણી લડવાના છો?
યુવરાજસિંહ ચૂંટણી બે હજાર સત્યાવીસમાં જ લડવાના છે અને યુવરાજસિંહ શા માટે ન લડે, તમે પ્રશ્ન ખરેખર એવો હોવો જોઈએ, કેમ કે
ના, પણ યુવરાજસિંહને બાવીસમાં ટિકિટ આપી હતી અને યુવરાજસિંહ ચૂંટણી ન લડ્યા.
જી, ચોક્કસપણે આપી હતી. ચોક્કસપણે બે હજાર બાવીસમાં ચૂંટણીની ટિકિટ મને આમ આદમી પાર્ટીએ દહેગામથી આપી હતી અને દહેગામથી હું ચૂંટણી નથી લડ્યો, એ વાત સો ટકા સાચી છે.
હમ
પણ બે હજાર સત્યાવીસમાં લડવાનો છું એ વાત પણ એટલી જ સાચી છે, કેમ કે બે હજાર બાવીસમાં કદાચ એટલી બધી કદાચ પરિપક્વતા નહોતી, એટલા બધા હજી કદાચ સેટ નહોતા થયા અને મારા માટે હજી રાજકીયમાં પેલું પગલું હતું. હું કદાચ રાજકારણને સમજી નહોતો શકતો. હવે હું રાજકારણ સમજી ગયો છું અને આવનાર દિવસની અંદર ચૂંટણી લડવાનો છું. તમે હું એ પણ કહી દઉં કે જો આપણા દેશમાં અને ગુજરાતમાં જોવા જઈએ, ખાસ કરીને એકસો એક એકસો સાત કેસવાળા વ્યક્તિઓ ચૂંટણી લડતા હોય અને જીતી જતા મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ બની જતા હોય, આપણી અહીંયા આઠ પાસ વ્યક્તિ પણ ચૂંટણી લડતા હોય અને ધારાસભ્ય બની જતા હોય, મંત્રી પણ બની જતા હોય, તો હું તો ગ્રેજ્યુએટ થયેલો વ્યક્તિ છું, શા માટે ચૂંટણી ન લડું? એટલે આવનાર દિવસોની અંદર ચૂંટણી પણ લડાશે અને સામાન્ય જનતાના પ્રશ્ન પણ ઉપાડશે. એટલે બે હજાર સત્યાવીસમાં ચૂંટણી લડવાની પૂરેપૂરી તૈયારી છે.
એટલે કે.